Gujarati moral story સિંહ અને સસલું. એક જંગલમાં એક તોફાની સિંહ રહેતો હતો. તે રોજ એક જાનવરનો શિકાર કરીને ખાય અને જંગલના પ્રાણીઓમાં ડર ફેલાવે. એક દિવસ બધા પ્રાણીઓ એકઠા થયા અને નક્કી કર્યું કે દરરોજ એક પ્રાણી સ્વેચ્છાથી સિંહ પાસે જશે, જેથી બાકી પ્રાણીઓ સુરક્ષિત રહે. આ ક્રમ અમુક દિવસ ચાલ્યો. એક દિવસ સસલાનો વારો આવ્યો. સસલું નાનકડું હતું, પણ ચતુર પણ હતું. તે ધીરે ધીરે જઈ રહ્યું હતું, જેથી સમય પસાર થઈ જાય. જ્યારે તે સિંહ પાસે પહોંચ્યું, ત્યારે સિંહ ગુસ્સે થવા લાગ્યો. સસલાએ કહ્યું, "મહારાજ, હું સમયસર આવી જ હતો, પણ રસ્તામાં મને એક બીજો સિંહ મળ્યો. તેણે કહ્યું કે આ જંગલ હવે તેનું છે." સિંહ ગુસ્સે થઈ ગયો અને સસલાને કહ્યું, "મને ત્યાં લઈ જા, હું જોઉં કે કોણ છે તે." સસલાએ સિંહને એક કૂવામાં લઈ ગયો અને કહ્યું, "મહારાજ, તે અહીં છે." સિંહે કૂવામાં જોઈને પોતાનું પ્રતિબિંબ જોયું અને વિચાર્યું કે બીજો સિંહ છે. ગુસ્સામાં તેણે કૂવામાં ઝંપલાવ્યું અને ડૂબી ગયો. બોધ: બુદ્ધિ એ બળ પર વિજય મેળવે છે. હું હતી વાર્તા.